માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો અત્યારે મેં સવાર મેં હાલો કાનાભાઈ ઉઠી ગયા અને નાસ્તો કરી લઈએ. કાં કાના, નાસ્તો કરવાનો? હા, ને પછી બાપા જવો ને, અમારે છે કાલે હવન માતાજીનું, તો એને આજ થોડું ઘણું લેવાનું છે પૂજાનું ને બધું એ લેવાનું જાવું. આગળ નાસ્તો પાણી કરે ને બધી ખરીદી કરવા. હા કાના, તારે આવવું? હા, કેમ કે પછી ભાદરવો બેસે જાય, ભાદરવો મહિનો એટલે હવન કે કંઈ ન થાય. કાલે લાસ્ટ ડે હે, અમા હે, એટલે તે હવન ને માતાજીનું અમારે માનતાનું હતું તે કરેલી હે. કાકાના કાનાને આવું? હા, તો તોફાન નહીં કરવાના. કાનાના તોફાન હે ને હમણાં અધ બારણે વધતા જાય. જે મોટો થાય ને એ કાનાને તોફાન વધતા જાય. નો કાના? હા, નો જા રહ્યો કાના. ઊભો થા, ઊભો ઊભો થઈ જા. હા હા, એવો એવો પડીકું થતું જાય, એવો પડીકું થતું જાય. હા, ખોરામાં જ બેહું. હાલો એમ નાસ્તો કરવો, નાસ્તો કરવો ને, નાસ્તો એમ કે હાલો નાસ્તો કરવા. હા, હાલો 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 ઊભા. ઓ મને પાડીએ. મોટો થઈ ગયો આ દીકરો, મોટો થઈ ગયો. આ કાં લોકમાં પડ્યું? કરી નાખો, એનો પહેરાય. જે આવે હાથમાં રાખે. તોફાની તોફાની તોફાની. હે મમ્મીને વાલું કરી દે, વાલું કરી દે, વાલું કરી દે, વાલું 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 વાલું. આય હાય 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 હાય, વાલું વાલું કરી દે. હા હા, હાલો ડન. બમ બમ બોલે. હા, હાલો નાસ્તો કરી લઈએ. હા, હાલો નાસ્તો કરી લઈએ, નાસ્તો. હાલો નાસ્તાનું પેકેટ લઈ જા. હાલો હાલો હાલો, ગાંઠિયાને લઈ જા મામુ કે. આમ જઈએ છીએ. હા, સાડીના ને ફોલસડા કરાવવા. હા, અને બ્લાઉઝ સીવડાવવાનું જાય છે. કાકાના ભાઈને કાનાભાઈને હાલવું ના, વરસાદનું નીચે પાણી છે એટલે થોડું થોડું. હા, એના પગ ભરાઈ રહ્યા. અમારા કાનાભાઈ વીઆઈપી માણસ છે. હા, વીઆઈપી માણસો છે અમારા કાનાભાઈ. હા, વીઆઈપી. કેવા વીઆઈપી છે? હમ હમ કાનાભાઈ નીચે ઉતરો ને. કઈ તો ના ના આવે. કાના નીચે ઉતરવાનું કહીએ તો. હમ હાળી ફોલસેડા કરવા નાખવા ગયા તો એ બેન જ નહોતા, પાછા આવ્યા કાકાના. હા, પછી ગયા તા મોલમાં, કાના હારું ફ્રૂટી લઈ આવ્યા. તારી ફ્રૂટી ક્યાં? ફ્રૂટી ક્યાં તારી? હા, સ્મૂધી લઈ આવ્યા કાનાની ભાવે. હા, નેપી એવું ઝીણા મોટું લઈ આવ્યા. હા હા, બે મેગી લીધી, સ્મૂધી લીધી, એક કાનાનું નેપીનું પેકેટ લીધું. હા, કાનાને બધું આવડે દેખાડતા. ઓહો હો હો, હા લે, હા જો કાનો દેખાડે. હા, ઓહો હો, હા થોડી આવડે બધે. હે, તું તો એડવર્ટાઈઝમાં આવેલી હે કાના? હે, હા, તું તો એડવર્ટાઈઝમાં આવેલી હે. એડ પ્રમોશન કરી તો, એડ પ્રમોશન કરી કાં? તું શું લઈ આવ્યો કે જ અહીં બધાને કે જ અહીં તું શું લઈ આવ્યો? હા, નેપીનું પેકેટ લઈ આવ્યો. પછી બીજું શું એડવર્ટાઈઝ કરી દે? એક, હા, એક નેપીની એડવર્ટાઈઝ કરી. પછી બીજી કીમાં તારે જાઉં એડવર્ટાઈઝ કરવા? એક જ્યુસનું જ્યુસ દેખાડ, તારું સ્મૂધી દેખાડ. હા હા, હરખું દેખાડ, આય દેખાડ, આય. હા, હરખું આમ દેખાડ, આમ પકડાય. હા હા, સ્મૂધીની એડવર્ટાઈઝ કરી છે ની. હા, કરી ને તું સ્મૂધી પીઓ હેપી રહ્યો. કી કરી? સ્મૂધી પીઓ હેપી રહ્યો, હેપી રહ્યો. કાનો જે એડવર્ટાઈઝ કરતા શીખે ગો ની. હા હા, જો એમ કરીને પીઓ કા સ્મૂધી પીઓ, હેપી હેપી રહ્યો. એમ ન કરાય, ગંદો બચો. હા, આમ કરાય. હા, જો કાનો દેખાડે. કાનાને એડવર્ટાઈઝ વાળાને કોઈને જરૂર હોય ને ભાઈ, તમારો છોકરો આવશે એડવર્ટાઈઝ કરવા. કા જઈશ ને એડવર્ટાઈઝ કરવા? હા, કાનો જાશે ભાઈ એડવર્ટાઈઝ કરવા. હે, સ્મૂધીની, નેપીની, કપડાઓની કા? હા, રેમ્પ વોક કરીશ ને? હે, રેમ્પ વોક કરીશ ને? હા, જો જો જો, મૂકી દે એટો એટો મૂકી દે. હા, પછી હા, પછી બીજું કાં લઈ તું? મેગી કાં તારી? મેગી કાં? મેગીને એડવર્ટાઈઝ કરવા જાય? હે, મેગીને એડવર્ટાઈઝ કરવા જાય કે ના ભાઈ? હા, એ તો બિલ છે. હા, આ મેગી, આ મેગીને એડવર્ટાઈઝ ભાઈ આમ કરાય. તમે આમ એડવર્ટાઈઝ કરતા શીખો. હા હા, ગીપી મેગી ખાઓ બાલાજીની કહેતા. હા, બાલાજીની મેગી ખાઓ ગીપી. હા, જુઓ જુઓ, કાનો ઈ જ ખાય. હા, જુઓ, કાનો ઈ જ ખાય. કોઈને ભાઈ એડવર્ટાઈઝની જરૂર હોય ને તો અમારો છોકરો આવશે એડવર્ટાઈઝ કરવા. કા જઈશ ને? યસ, જાહે. હા, કેમ કાનો બધી વાત માનશે ને? કાનો બધી વાત મમ્મીની માનશે ને? હે, પછી ત્યાં એડવર્ટાઈઝ કરવા જાય ત્યાં માનીશ બધાની વાત? હા, એ તો વરસાદ આવે. તું માની તું માનીશ બધાની વાત? હા, ત્યાં એડવર્ટાઈઝ કરવા જઈશ ત્યાં માનીશ બધાની વાત? જઈશ, માનીશ બધાની વાત? હે, નહીં જઈશ તો માનીશ ને બધાની વાત? બધાની વાત માની ને? હા, બધાની વાત માનશે ભાઈ કે. હા, કોઈને કપડા, હા જો તો કપડાની એડવર્ટાઈઝ કરશે એમ. ના જીજી વાહ વાહ, જે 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 ક્યાં તારા કપડામાં? જે જે ક્યાં? રાધા કૃષ્ણ ક્યાં? રાધા કૃષ્ણ તાર વાવા ક્યાં? હા હા હા, વાવા ભમ જો જાય ભમ. હે હા, ભમ જાય જો. હે હા, ભમ જાય. હા, વરસાદ આવે ક્યાં આવે? છાંટા પડે રોકા. હા, છાંટા પડે રોકા છાંટા. હા હે એ આ પછી પછી તું કાનાનું સોંગ આવી છે એમાં જાય? એમાં કાનો બની? હે, કાનાનું સોંગ આવી છે એમાં કાનો બની જાય? કાનો કાનો બનવા જાય? અહીં પેલા જવાબ દે મને. એ કાના, જવાબ દે મને, કાનો બનવા જઈશ તું? જઈશ તું કાનો બનવા? નામેય કાનો છે ને કાનુડો બનવાઈ જશે કા? જઈશ ને સોંગમાં? હા. આ તારે શું બનવું? હે, તારે શું બનવું? એક્ટર બનવું? હા, એક્ટર બનવું, એક્ટર બનવું. હે, પછી હે પછી બધાની વાત માનીશ ને ત્યાં જઈશ તો? હા, બમ બમ બોલે ભાઈ, બમ બમ બોલે તો અમારે બહુ ગમે કા? શંકર બાપાને ભગત છે અમારે કાનો બહુ. કાનો હે ને શંકર બાપાને ભગત છે કા? હા, શંકર બાપા બહુ ગમે કાનાને કા? હા, મેં હે એ તું આમ જોતો, તું સોંગનું પ્રમોશન, તું સોંગમાં જઈશ કાનો બનવા જઈશ? પછી એડવર્ટાઈઝમાં જઈશ? આ એડવર્ટાઈઝ કરવા જઈશ? જઈશ? હે, પછી રેમ્પ વોક કરવા જઈશ? કપડાની એડવર્ટાઈઝમાં જઈશ? જઈશ? Wow, very good, very good Kano. Yes, done. હા, એમ કે લાઈક કરો, શેર કરજો મારી ચેનલને, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ. હા, અને કમેન્ટ કરજો અસલ અસલ કાના માટે, મસ્ત મસ્ત. હા, પછી કાના ઊભો થા, ઊભો થા, ઊભો થા. તોફાનની ડાયા દીકરો રહીશ ને. બબ્બો કાં બબ્બો થયું કાના? નહીં લાગ્યું, ક્યાં લાગ્યું? બબ્બો થયું. ઉલુ લુ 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 લુ. બસ. ઉઈ ઉઈ, ક્યાં લાગ્યું કાનાને? અહીં બબ્બા ના દેખાડે. ક્યાં લાગ્યું?
હા, ન્યા બબ્બો થયું, ન્યા બબ્બો થયું. હા, કાનાને લાગે ને તો એમ કે બબ્બો થયું. હે હા, નાના છોકરાને કલી કેલી ભાષા કઈ, અમારે કાનાની કલી કેલી ભાષા કઈ થોડું થોડું બોલતા આવડે છે, વધારે બોલતા નથી આવડતું મારા કાનાને. હે આ આ આલો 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 આલો. હા હા, બબ્બો. કાનો કાનો કેનો દીકરો છે? કેનો દીકરો છે? મમ્મીનો. હે, કેનો દીકરો છે? કે આતાનો? હા, આતાનો દીકરો લાઈટકો. ઓહો હો હો. હા હા, હે હમ. આલ્યો તો તારો.
જાઓ, ઉભે જાઓ. હાલ કાના, બાહરી બોલાવા હો કાના તું.
કને આમ જો, આમ જો. હાલો કને, ભગાડ ભગાડ, આમ આમ કને આમ.
કાના, હે કાના, વાહરી વાહરી કાના, બાહરી બોલાય બાહરી.
એ કને આમ જો આમ.
હા,
બસ. એ કાના, એને પણ જવા કાના. તો કાનો, કાના ઊભો થઈ જા, ઊભો થઈને ઠેકડા માર, ઊભો થઈ જા.
ઊભા થઈ જા, ઊભા થઈ જા.
આ ભાઈને ક્યાં ઊભો કરે?
ભાઈ ને ઊભો કર તો.
ઊભા કરીને ઠેકડા મારો. હાલો, હા, મારો ઠેકડા મારો કાના, ઠેકડા માર.
એવું નહીં રહીએ.
બધા નીકળી ગયા ને એટલે. જા ઠેક, જા, તારો ભાઈ આવે.
ક્યાં આવવું?
આ આ રમો રમો રમો, દડો પકડી લે, દડો પકડી લે કાના.
રમવો ના, પકડી લે. જાઓ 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 જાઓ, રમો.
એ પણ ઠેકડા મારવાનું કઈ હે નહીં ને, એટલે ન થલતું.
હાલો.
એકલો નહીં રી. કાના વરસાદ આવે, વરસાદ જો આવે. હા, જો આવે વરસાદ. બસ બસ બસ. હા, વરસાદ હરવડા બંધ જ નથી થતા, થોડા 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 આવ્યા જ રાખે. આ કરા જો ઉઘાડ છે ને આ કરા મેં જીવું છે. હા, એ તો વરાપ દે તો સારું કાના. હા, મેં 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 હા, ફરિયાન હુકાવા નથી દેતો નહીં. હા, તડીકો નથી દેખાતો નહીં. હા, વરસાદ આવ્યા રાખે નો. હા, વરસાદ આવ્યા રાખે જોતા ખરી. જો આ કરાય અંધારો, આ કરા અંજવાળું. હા, આ તો એક હેઠે હોય ને એક હેઠે ન હોય એવો વરસાદ આવે કાના. હા, જો લે નારિયેલી લીલી સામ જેવી થઈ ગઈ. હા, લીલી લીલી. હા, આ મોટા કઈ ઝાડવા હતા એ કપાઈ ગયા, જોતા કેવું થઈ ગયું કાના. હા, કેવું અસલ ઝાડવા હતા ન, વાવા હતા આપણે, તીતીડા આવતા ન કાના. હા, તીતીડા તઈ જ થઈ ગયા આવતા ને. હા, જો મેં તઈ જ થઈ ગયો, જો યોગો. હમ હા, યોગો મેં.
ડાયો દીકરો, મમ્મીનો ડાયો દીકરો. હા, હાલો કરજે ને કાના. કાંઈ ઘોડિયામ કાનાન ઘોડિયાનું કહેતા હતા. હા.